જુનાગઢ જિલ્લાના કેશોદના માંગરો રોડ સ્થિત વિટલેશ ઓફન ખાતે ગોચી મુરલધરજી મહોદયના યજ્ઞોપવિત્ર પ્રસ્તાવના ત્રિદિવસીય કાર્યક્રમની શરૂઆત થઈ ચૂકી છે તો પૂર્વે તારીખ અગિયારના રાત્રિના જીતુભાઈ દ્વારકાવાળાનો હાસ્ય દરબાર યોજાયો હતો મહારાજ સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈઓ બહેનો ઉપસ્થિત હતા આ યજ્ઞોપવિત કાર્યક્રમમાં શ્રોતાઓ માટે વિશાળ ટેન્ટની વ્યવસ્થા કરવામાં આવી છે તારીખ બારના રાત્રિના જોધપુરના સિદ્ધ કલાકાર ડોક્ટર રાજેન્દ્રજી વૈષ્ણવનું શાસ્ત્રીય ગાન રહેશે કે જ્યારે ગોસ્વામી બાળકનો યજ્ઞોપવિત પ્રસ્તાવ માટે તારીખ બારના રોજ ગણેશ સ્થાપન તારીખ તેરના રોજ હવેલીથી પ્રસ્તાવ સ્થળ વિનાયકી વરગોળ તારીખ ચૌદ યજ્ઞોપવિત પ્રસ્તાવ જેવા કાર્યક્રમો યોજાશે આ વિટલેશ ઉપર પહોંચવા કેશોદ શહેરના મહેન્દ્રસિંહ ચોક અને સરચોક ખાતે બસ સ્ટોપ આપવા વ્યવસ્થા કરવામાં આવી છે આ પ્રસંગ મોટી સંખ્યામાં ગોસ્વામી બાળકો અને તેનો પરિવાર હાજર રહેશે સાથે મોટી સંખ્યામાં વૈષ્ણવો ભોજન પ્રસાદનો લાભ લેશે આ કાર્યક્રમને સફળ બનાવવા મોટી સંખ્યામાં સ્વયંસેવકોની સમિતિઓ બનાવવામાં આવી છે કે જેમાં ગ્રામ લેવલના સ્વયંસેવકો પણ જોડાયા છે નમસ્કાર હું આપનો મિત્ર જીતુભાઈ દ્વારકાવાળા હશે કલાકાર કેશોદને આંગણે આજે એવો રૂડો અવસર વૈષ્ણવ પરિવારમાં કે સુંદર મજાનો ધનુનો પ્રસ્તાવ જે અવસરની ઘણા વર્ષોથી બાળકો રાહ જોઈને બેઠા હતા તેવો રૂડો અવસર આજે કેશોદના આંગણે આવીને ઊભો તો રાજી થવા જેવો આજનું પ્રસંગ છે અને એમાં કેશોરના દરેક વૈષ્ણવોએ ધન મન ધનથી સાથે મળીને એવો ઉત્સાહભેર આ પ્રસંગનો ઉદૂરો કરી બતાવ્યો છે અને રાત્રિના દરરોજ મનોરંજનના કાર્યક્રમો અને બાવાશ્રીના આશીર્વાદ પ્રવચનો માંગલિક આશીર્વાદ બધું ખૂબ સુંદર મજાનું આયોજન છે ઠાકોરજીની બધી રોજની લીલાઓ દર્શનનો બધા વહેલીમાં ખૂબ રાજી થવા જેવો કેશોદનો કાર્યક્રમ થયો તો